હોય અમુકના ફરી નાસ્તો પતે એટલે, પણ સાહેબ આ પુરુષો છે ને નાસ્તો બધા બોલો આઈ નાઈ ફૂલવડી ખાઈ ગયા છે અને બેનો ઢોકી ઢોકીને મેલી દીધી છે ઘેર મારા છોકરો ખાય ને બિચારા. આ માં છે સાહેબ, છોકરાને ખવડાવીને ખાય ને એનું નામ માં. હા, પણ પટેલ ભાવનગર આતાભાઈ ગોહિલ નગર ચર્ચા જોવા નીકળ્યા છે, વેશ પલટો કરી. પટેલની ખુમારી શું હોય? કણબી વાહે કરોડ, કણબી કોઈની વાહે નહીં સાહેબ. ખળામાં આવે અને હુપડે હુપડે બધાએ મંદિરના તુલા જાય, મહાદેવના જાય, પૂજારી લઈ જાય, વાણંદ લઈ જાય, પ્રજાપતિ બધાને આપે ને જે વધે એ ઘરે લાવે, એનું નામ પટેલ સાહેબ. મોર ખાય, ચોર ખાય, ઢોર ખાય ને વધે એ ઘરે આવે. હે એમ આતાભાઈ ગોહિલ જયારે નગર ચર્ચા જોવા નીકળ્યા છે, રાતના બરોબર 12નો મજરો ભાગ્યો છે. હાલતા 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 એક ગરીબ ખેડૂત, એક જ ખેતર જેનું નાનું એવું, અને રાતે તાપણું કરીને બેઠા હતા. બાપુ અહીંયા જઈને બેઠા, એને ખબર નથી કે આ રાજા છે અમારો, એને ખબર નથી. એટલે આ ચો પૈડું વચ્ચે લાયા, બોલો અમારે તો ક્યાં જવું કહો. આ અત્યારથી સંકેત કરે કે હવે ઉપડો, એવું નહીં. તા વચ્ચે કેમ કાઢ્યું, પાછળ નથી જગ્યા? આખો માહોલ બારો ચેન્જ થઈ ગયો ને, એટલે આવું થાય. આતાભાઈ ગોહિલ બેઠા, એને ખબર નથી કે આ મારો રાજવી છે. ચા બા બનાવી રાતે ભાઈ, 2 દિવસ 3 દિવસ અઠવાડિયું આવું ચાલ્યું. એટલે ભાવનગર નરેશ વિચાર કરવા માંડ્યા કે હારું આટલો ભાવી માણસ છે, રાતે 2-2 વાગે 12-12 વાગે ચા બનાવીને પાય છે, છતાં એની આવી દુબળી દશા. એટલે એના ખેતરના શેઢે એક મંદિર હતું, તો મંદિર એને તપાસ કરી રાજાએ, અને થોડી હોના મોરો થોડા હીરા ને એવું બધું એક પથ્થર અધ્ધર કરીને અંદર દાટ્યું રાજાએ. એક મહિનો ચાલ્યું, એ જોયું પેલા કે આ કાઢે છે કે નહીં. મહિનો વીતી ગયો, પછી પૂછ્યું કે પટેલ કેટલી જમીન છે? કે બાપુ બસ આ એક કટકું છે એ જ છે અને ચાલે જાય છે કે અમારે. તો કે તને બીજી ખબર છે? કે શું? કે ચાલ મારી હારે. લઈ ગયા મંદિર જોડે, પેલો પાણો ઊંચો કરીને જોયું, પથ્થર જે હતો એ અંદર હોના મોરો નહીં બધું હતું. કે બાપુ એ તો તમે દાટ્યું તારની મને ખબર હતી, પણ એ મારું નથી, મારો અધિકાર નથી, મારા રાજાનું છે, અને એ અધિકાર મારા રાજાનો છે એટલે મેં નથી અડ્યો. હું શું સાહેબ, એને 20 હાથીનું ખેતર કરીને આપી દીધું. એ આ પટેલની ખૂણ છે સાહેબ. હક વગરનું લે નહીં, હક વગરનું બોલે નહીં. અને અત્યારે તો તકલીફ એવી થઈ છે, ક્યારે કોણ શું બોલે એ જ ખબર નહીં હોતી.
તમે જોજો, લગ્ન હોય ને, લગ્ન આપણા ઘરે પ્રસંગ હોય એટલે પેલા તો ફઈ જ રિહાઈને બેઠા હોય. ચમ રોડો મને તો કઈ પૂછતી જ નહીં, પણ હવે તમે આવી રહ્યો, આ બધાને કરવા દે ને જે કરે છે એમને. આ મન તો કોઈ પૂછતા જ નહીં કે, પણ એમને નહીં ખબર પડતી હોય, એ બધા નહીં તૈયાર થયા હોય. એટલે આ બધી જે ખાંચા ને ખૂચીઓ છે ને, કદાચ કોઈ પૈસા વાળો હોય, હાડલા હાળા લીધા હોય, અને કોઈ ભાઈ ગરીબ હોય અને થોડા મોળા લીધા હોય ને, તો જે મળ્યું છે પ્રેમથી તમને યાદ કરીને આપ્યું છે ને એ સ્વીકારી લો ને, તો જગતમાં કોઈ તકલીફ નથી સાહેબ. અમારે ઘેર આવ્યા તો તમે બહાનો હાટલો લીધો તો એમને 100 રૂપિયાનું હાફલું આલ્યું. આ ચર્ચાઓ સમાજમાં સાહેબ આપણને હલકા કરી દે. હા, મેં કીધું ને કે બાર ગાવે બોલી બદલે, તરુવર બદલે શાખા, બુઢાપણમાં કેસ બદલે પણ લખણ ન બદલે લાખા. માણસની પ્રકૃતિ અને ભાષા આ બે ના ફરે. ગમે એટલું ભણેલો હોય પણ ભાષા ના ફરે સાહેબ, અને પ્રકૃતિ ના ફરે. સંત થઈ જાય ને સંત, તો એની પ્રકૃતિ એક વખત તો જાગ્રત થાય થાય ને થાય. જેસલ જાડેજો પીર થઈ ગયો ને તો એ તલવારની મૂઠ ઉપર હાથ ગયો તો સાહેબ એનો. એટલે મૂળ જાતિ સ્વભાવ એની આવી જાય. ગમે આ તમારું તપ લેવલ ઉપર જતું રહ્યું હોય તો વાત જુદી છે, બાકી પોતાનો જાતિ સ્વભાવ તો આવી જ જાય. એમ શબ્દોની કિંમત છે આપણા દેશના. કદાચ આપણી ગુજરાતી ભાષા બીજો કોઈ શીખી જાય, બીજા કોઈ દેશવાળા શીખી જાય, તો એ આપણે એની સંસ્કૃતિમાં ખબર ન પડે, એના આપણી સંસ્કૃતિ ન સમજી શકે. અને ભાષાઓ તો કેટલી સાહેબ, આપણા ગુજરાતમાં જ 18થી 20 ભાષાઓ હશે. તમે સુરત બાજુ વ્યા જાઓ, નોખી ભાષા. તમે કોઈ રસ્તો પૂછો ને, અહીંથી હીટો હીટો ચાલ્યા કર ને, હવે આપણને શું ખબર હું ચાલ્યા કરવાનું કે. એક મહેસાણા વાળો ને એક સુરત વાળો, બેનો ઝઘડો થયો. હું વરાછા રોડ ઉપર ઉભો રહેલો, પ્રોગ્રામમાં ગયો હતો. મેં કીધું હારું, એક સુરતી છે ને એક મહેસાણાનો છે, આ જોવું પડશે મારે. એટલે પેલો સુરતી કે મારી હેરીમાં આવ, મારી હેરીમાં આવ, તને બતલાવી દઉં. પેલો કે હેડ છે તારી શેરીમાં આવું, હેડ. આયા એની શેરીમાં આયા, મારા ઘરની હામેટ આવ, ઘરની હામેટ આવ, તને બતલાવી દઉં. પેલો કે તારા ઘરના હમું લે, ભડાકા કરી લે. ઓટલા ઉપર ચડ, ઓટલા ઉપર તો ચડ, તને બતલાવી દઉં. પેલો ઓટલા ઉપર ચડ્યો કે આ તારા ઘરના ઓટલે દિવસ જે કરવું હોય બોલે. એટલે બૈરાન કે બે ચા બનાવી દે ને, પેલો ભાઈ કારનો આવે છે કે ઝઘડો ના થાય સાહેબ. જેવી ભાષા નરમ છે ને એવી પ્રકૃતિ એ નરમ હોય. મેહોણામાં એક ભૂરિયો ભૂલો પડેલો વિક્રમ, એ ભૂરિયાન જવું હતું રેલવે સ્ટેશન. હવે હોમાં ઓના ભૂરિયાન ગુજરાતી ના આવડે, હોમાં કોઈને ઇંગ્લિશ ના આવડે. એમાં એક ભાઈ વ્યવસ્થિત ઇન બિન મારી નીકળે, પેલા નથી પડતા બીપીએલ, બાપના પૈસે લેર. એ ભૂરિયાએ પૂછ્યું ઇંગ્લિશમાં, એમ કે આ રસ્તો રેલવે સ્ટેશન તરફ જાય? પેલો કે ઓવ. એટલે ભૂરિયાએ ડિક્શનરી કાઢી, આખી ડિક્શનરીમાં ઓવ નહીં, આ ચોથી લાવ્યો. બીજો નીકળ્યો, બીજાને પૂછ્યું આ રસ્તો રેલવે સ્ટેશન તરફ જાય? પેલો કે હા હા.
હવે ઓવર ડિક્શનરી નહીં તો હા કચોથી હોય. ત્રીજો ભાઈ નીકળ્યો, એને ઇંગ્લિશમાં ભૂરિયાનો રસ્તો બતાવ્યો. એટલે ભૂરિયો રાજી રાજી થઈ ગયો. ઓલાને કે you are educated, પેલો કે ઓવર. એટલે મૂળ આવી જ જાય સાહેબ, તમે ગમે ત્યાં જાઓ. કદાચ બહારના ભૂરિયા આપણી ગુજરાતી ભાષા બોલતા થઈ ગયા, તમને ખબર ના હોય તો કહી દઉં સાહેબ. આ તો 5 વર્ષ જવા દો, ભૂરિયા દાખલો કરતા હશે. ભૂરિયો ડાકલિયો, ભૂરિયો રેકડી વાળો, હા ખમીંગ મથાર ખમીંગ મથાર, એકી બેકી વેણ વધારવામાં ખબર ના પડે, એકી ડોકી. 5 વર્ષમાં ચાલુ. હું મેલિયા આવેલો છું, 4 રસ્તા વાળી લંડન જોતો હતો. લેબુ અગરબત્તી ઉતારીને હું મેલવા ગયો તો હવે ચારે બાજુ કેમેરા હોય, મેલવું સીધી અવળા હાથે નોખી દીધું. એટલે આપણા વાળા જો જો ને તો આ બધું કરે છે. અને ગુજરાતી વધારે હોય એ જોવું હોય ને તો બિલ્ડિંગોના ખૂણા જોવાના, જો કેમેરા ના હોય. લાલ ઘૂમ કર્યા ને સમજવાનું કે હોય ગુજરાતી વધારે છે. મોણેક જણને ફૂચ ફૂચ કરીને કરીને બરાબર એવા ઓઠ પિચકારીઓ મારી નાખી ને. અત્યારે એ લોકોએ શું કર્યું ખબર? આપણા ભગવાનના ફોટા એવા ખૂણામાં ભરાયા છે. ભૂરિયો એ કા કોઈ થૂંકે નહીં. કેવી પ્રકૃતિ સાહેબ આપણી. કદાચ આપણી ભાષા કોઈ ગુજરાતી શીખી જાય, એના આપણી સંસ્કૃતિમાં ખબર ના પડે. હમણાં અમેરિકાથી અમારે એનઆરઆઈ બહુ આવે, હું ડોલરીયો ગામનો છું, મારું અડધું ફેમિલી અમેરિકા રહે, પણ તોય પૈસા વાળા ચોય જતો જ નહીં. તે ભૂરિયા બે આયેલા, એનઆરઆઈ બધા આયેલા, એમની હારે મને બોલાયો. મને કે નટુભાઈ આના ભારત દર્શન કરવા છે અને અમે આયા છીએ છોકરાનું લગ્ન કરવા, એટલે અમારે બધું ખરીદીને બધું બાકી છે, તો ભૂરિયા હારે તમે ના જાઓ. કીધું યાર મને અંગ્રેજી ના આવડે, ભૂરિયાને ગુજરાતી ના આવડે. પેલો કે અરે હોય ભૂરિયો ગુજરાતી બોલે છે. હું તો રાજી રાજી થઈ ગયો. મેં કીધું ભૂરિયો ગુજરાતી બોલે? સવારે વહેલા ભુરેશના ઉપાડ્યા દિલ્હી મહેલમાં. ભૂરે માનથી બોલાવવા પડે ને, આપણા મહેમાન કહેવાય. દિલ્હી ઉતર્યા, દિલ્હીથી આગ્રા લઈ ગયો, તાજમહેલ બતાવ્યો. ભૂરિયો જોઈને રાજી રાજી. મને કે વાવ વેરી નાઇસ પટેલ, આનો બનતા કેટલી વાર થઈ હશે? કીધું બકા 50 વર્ષ થયા હશે. મને કે તમે ઇન્ડિયન લોકો આળસુ છો, લેજી. કીધું કેમ ભાઈ? અમારે અહીંયા હોય તો 20 વર્ષમાં બની જાય. મારો બેટો વરખ આપ્યો ને તો ભાઈ આયા લાલ કિલ્લો બતાવ્યો. એટલે પાછું એને પૂછ્યું વેરી નાઇસ, આને બનતા કેટલી વાટ? એટલે મેં થોડા વરસ ઘટાડ્યા. મેં કીધું આને 20 વર્ષ થયો હશે. તમે ઇન્ડિયન લોકો આળસુ છો, લેજી. મેં કીધું કેમ? અમારે અહીંયા હોય તો 5 વર્ષમાં બની જાય. કીધું હવે આ મરવાનો થયો છે, આ ગો કીધું બીજે જાય છે. હવે તોથી ઉપાડ્યો સીધો. બીજા દાડા કુતુબ મિનાર બતાવ્યા, ઊંચા ને ઊંચા કુતુબ મિનાર જોયો. મને કે હા high and high, high and high. Patel આ કાલે કેમ ના બતાવ્યું? મેં કીધું રાતે બનાવ્યું.
અડતો નહીં, હજુ લીલું સમ છે. એનો બોલવાનો ટોન ફરી ગયો. મને આટલું મોટું રાતે બનાવ્યું? હા, આ દિવસ તમે એકલા જ તમે હોશિયાર છો. કીધું આ રાતે બનાવ્યું. એવો બે બાકડો થઈ ગયો ને, પછી લઈ ગયો શાક માર્કેટમાં, બટાકાની લારી હતી આવડા ને આવડા. મને કે વાહ, what is this? This is બટાકા. મને કે હાવરા હાવરા, આમાં તો હાવરા હાવરા થાય. કીધું હશે તમારે મોટા થતા હોય. દૂધી હાવરી, આમાં તો હાવરી થાય. મેં કીધું આવો વન મારા બેટા મારે કરવું શું, બધુંય મોટું કે તળબૂચનો ઢગલો પડ્યો તો ને તો લઈ ગયો. મને કે વાવ પટેલ, what is this? કે this is દ્રાક્ષ. એનો ટોન ફરી ગયો. મને કે તમારે ઇન્ડિયામાં હાવરી હાવરી દ્રાક્ષ થાય, અમારે તો હાવરી હાવરી થાય. મેં કીધું અમારે હાવરી હાવરી થાય ને ઉલાડી ઉલાડીને ખાય. હું શું છે કીધું, આખી દ્રાક્ષના ભજીયા કરે, પછી ભજીયા કાપીને ખાય. અને દ્રાક્ષની એ મજા છે સાહેબ. બહુ ભણેલો માણસ હોય ને એને વ્યવહારમાં ઓછી ખબર પડે. જોજો તમે, આપણે તો દેશી છીએ ને બધા. બહુ ભણેલો હોય ને એને વ્યવહારમાં બહુ ખબર ના પડે, એનું બૈરું હોશિયાર હોય. બહુ બે માણસ ભણેલા પણ બૈરું હોશિયાર ને પેલા ભાઈમાં કાંઈ બહુ લાંબો પાયો નહીં, ખાલી ઓફિસનું ઘરની જ ખબર પડે. એ પેલી ભાઈ સત્યનારાયણની કથા રાખેલી, એ ભાઈ બચારી ધક્કા ખાઈ ખાઈને થાકેલી. પછી કે તમે ખાલી ફ્રૂટ તો લઈ આવો બજારમાં જઈ. તે પેલા ભાઈને ફ્રૂટ લેવા મોકલ્યા. એક તો ભણેલા વધાર, ફ્રૂટવાળાની દુકાને જઈને કે સફરજન છે. હવે ફ્રૂટની દુકાન હોય તો સફરજન ના હોય? સફરજન તો ફ્રૂટનો રાજા કહેવાય, તો બધે હોય. પેલું કે છે ને, શું ભાવ છે? કે 150 રૂપિયા કિલો. કે 5 કિલો જોખો. પેલા એ 5 કિલો સફરજન જોખ્યા. કે લાવો થેલી. થેલી નહીં, અત્યારે કોરોના ચાલે છે, કોરોના, 1 1 પીસ પેકિંગ કરો. એક એક સફરજનનું પડીકું બંધાયું. ચીકુ છે, ચીકુ છે ને, ચીકુ શું ભાવ છે? કે 100 રૂપિયા. કે 5 કિલો જોખો. 5 કિલો જોખ્યા. કે લાવો થેલી. થેલી નહીં, 1 1 પીસ. એક એક ચીકુના સફરજન પડીકા બંધાયા. પછી એની નજર પડી દ્રાક્ષ સામે, એટલે પેલા એ ખોખું લઈ લીધું કે આ વેચવા નહીં લાયા, છોકરાને ખાવા લાયા છે. એવું બધા આવડી આવડી પડી ગયો, ચાણ વારી રે એટલી બધી. હવે છે ને જાન્યુઆરી આવે ને એટલે ઉત્તરાયણ આવે. ઉત્તરાયણ મારે ભૂરિયાનું તો લેવું જ છે. આપણે પતંગ બધાય ઉડાડે, બરોબર, પણ એમાં ઊંડા ઉતર્યા. આપણા આ જે વ્યવહારિક જીવન ઉપર જ છે આ પતંગની રમતો. કોઈ પણ રમત તમારા જીવન ઉપર આધારિત હોય. પતંગ જે સારો ઉડાડતો હોય ને, સ્પેશિયાલિસ્ટ હોય પતંગ ઉડાડવાનો, એને કિન્ની બોધતા ના આવડે. કિન્ની બોધવા વાળા બીજા હોય અને ગામમાં એકાદ બે તો હોય જ. મારી કોક બોધી ગયો 40 વર્ષ થયો, હજુ હોધું છું કે હવે તો મળે તો ઢીકે ને ઢીકે પાડી દઉં.
જે પતંગ ઉડાડી શકે અને કિન્ની બાંધતા ના આવડે, અને કિન્ની બાંધે તમે જોજો, બે કાણા ઉપર પાડે, બે વચ્ચે, પછી આમ મિલાવે બે ઘર, એટલે આ સાસરું ના પિયર વચ્ચોવચ્ચ ગાંઠ વાળા બે ઘરનું અંતર હરખું રાખી પછી એ પતંગ ચગાવે. પતંગ ચગાવે એ એક બાજુ નમતો હોય ને, ચોક ડખો હોય, એટલે એને ઉતારી લઈને ઢઢો સીધો કરે, નહીં કરતા આમ ફૂ કરી એમ વડીલો ભેગા થઈને થોડું ઠમઠોરું એને પછી ચગાવે. તો એ નમતો હોય ને તો વિરોધ દિશાએ નમણ બાંધે, કપડાનો ટુકડો બાંધે, એટલે લગ્ન કરી દે, પછી ચગાવે. તો એ જો બે બાજુ આમ નજર રાખવા જાય તો ગોળ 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 ગુલટિયા ખાતો હોય પતંગ. તમારે બોલો ઉમતામાં ઘણા છે ગુલટિયા વાળા, એ આમ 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 ફરે સકળ મકળ, પછી એને ઉતારી લે અને આટલું પૂંછડું હલાડે એટલે એકાદું બાલ બચ્ચું થઈ જાય, પછી ચગાવે. બે બાજુ પગ રાખવા જાય તો પૂંછડા હોતું લપેટાય, છોકરું લપેટમાં તો આવે જ ને બિચારું. પાછું ઉતારીને બીજું હલાડે, એ પતંગ સ્થિર થાય એટલે સમજવાનું કે આના ઘરે દીકરીનો જન્મ થઈ ગયો. દીકરી છે ને મર્યાદા છે. ગમે એવો દીકરીનો તોફાની જે બાપ હોય ને એની દીકરી ઘરે જન્મ ને એટલે મર્યાદામાં આવે આવે ને આવે સાહેબ, એમાં કોઈ શંકા નહીં. અને ના આવે તો એ માણામાં નહીં. દીકરી એટલી મર્યાદા છે. પછી પતંગ તમારો ગમે એવો હવામાં ચગેલો હોય,
કેવી રીતે ફોટો?
માણસની પ્રકૃતિ કહો હવે, પોતાનો પતંગ હવામાં ચગેલો છે તો એ કપાયેલો બાજુમાંથી નીકળે, ચાલુ મેલીને કપાયેલો પકડવા જાય ને, એટલે પણ તારું હાચવી રાખના, સરસ ચગેલું છે, હવે બીજા ચા તું કપેલોમાં લંઘસિયા નાખે છે તું. આ પ્રકૃતિ છે માણસની. ધીરે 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 ભૂરિયાને લઈને ગામડાઓમાં પ્રવેશ કર્યો. દેશી નળિયાના મકાનો, ઘરે છાણા થાપેલા. દેશી નળિયા જેના ઘર ઉપર હોય ને એનો તમે બરોબર અભ્યાસ કરજો. દેશી નળિયા જેટલો નળિયો સીધો હોય ને એના કરતા દોઢો ઉપર ઊંધો હોય, એટલે દરેક ગામમાં આવું હોય, સીધા કરતા ઊંધો વધારે હોય. અને વરસાદ પડે ને ચૂવા થાય ને તો ઉપર ઊંધું હોય ને એના લીધે પાણી ટપકતું હોય, તો નીચે સીધું હોય ને એને ગોદા મારા લાકડીઓ લઈ લઈને.
અલ્યા પણ પેલા ઉપરવાળાનો વોક છે ઊંધાનો, પણ ઊંધાન કોઈ ના કે સાહેબ, જે સીધો છે ને એને આખું ગામ તબડાવતું હોય છે, આ તે ખોટું કર્યું, આ આમ કર્યું, તેમ કર્યું. એટલે સીધાનો જમાનો થયો નથી સાહેબ, ઊંધાનો જમાનો થઈ ગયો છે. દેશી નળિયાના મકાનો કરે છાણા થાપેલા, અને ભૂરીઓ મારો બેટો નાચવા માંડ કરે, વાવ Patel, what is design? Design નહીં, તારી માએ સોના થાપ્યો છે. મન કે છાના, વોટ છાના? કે છાના એ છાના. આપણને ખબર ના પડે ઇંગ્લિશમાં છાણા નું કહેવાય. પણ પછી જે સવાલ કર્યો એને, એમાં હું હલવાણો. હ પટેલ, આ છાના કેવી રીતે બને? હવે મારે શું કહેવું એને? તો એ હું તો થોડો વાયડો એટલે પાછો ચાલુ પડ્યો. કીધું you C કાઉ, ગાય જોઈ? મન કે યા યા. બફેલો ભેંસ? મન કે યા યા. કીધું his grow, આ એનું શાણ છે. અને મારો બેટો વધારે નાચ્યો. મન કે તમારે ઇન્ડિયામાં ઢોર સુધરી ગયા છે, અમારે અમેરિકામાં નીચે પોટલા કરે ને તમારે દિવાલે ચડીને પોટલા કરે છે. એ તારી જાતના દિવાલે પોદળા ન થાય, એકવાર પ્રેક્ટિસ તો કરી જોજે. માંડ માંડ યાથી લઈ એક ડોશીમાના ઘીરે આયા. ડોશી રાજી રાજી, વિદેશી મહેમાન મારા ઘીરે, ખાટલો નાખ્યો ને ગાટલું નાખ્યું ને તકિયો મૂક્યો ને ભૂરેશને બેહાડ્યા. પછી ડોશી વિચાર કરવા માંડ્યા કે શું બનાવીને જમાડું તો રાજી થાય. એ આપણી ગુજરાતની સંસ્કૃતિ છે. મહેમાન આવે ને ત્યારે બહેનો અંદર અંદર દેરાણી જેઠાણી બધા એકબીજાને વાતો કરે, શું બનાવીશું ભાભી, શું બનાવીશું આજે? નણંદને પૂછે, સાસુને પૂછે, કે મહેમાન રાજી થાય એવું કાંઈક. એ ગુજરાતમાં જ છે સાહેબ, બીજે ક્યાંય બીજે જે હોય ખાઈ લેવું પડે તમારે. આપણા ગુજરાતની બહેનો એટલી કેર કરે ને મહેમાનની. જો કે આ તો હવે અમારા આવો અમદાવાદમાં તો બપોરે જમણવાર પત્યા પછી જો ને, ખાધાનું પત્યા પછી તો દરવાજો ના ખુલે, પેલા કાચ મેલ્યા હોય આમ જોવા કોણ છે, એમ લાગે કે ખાવાનું બાકી છે તો દરવાજો ખોલે નહીં. મુંબઈથી આવે કે જાય. એ બધું ભાવના ઘટતી જઈ આપણી. પછી ભુરિયા ડોશીએ વિચાર કર્યો, મને હવે બધું ખાધું છે, બાજરીનો રોટલો નહીં ખાધો હોય. હાથ હોતે થેપીને તાવડીના માપો માપ રોટલો, કલાળાના માપો માપ બનાવ્યો અને એવો ફૂલીને રોટલો થયો. માખણનો પીંડો મૂક્યો, ભુરિયાને આપ્યો. એટલે ભુરિયાએ માખણ માખણ ખાઈ ગયો, સામે બાંધેલી ભેંસ. એટલે ભૂરિયો મને પૂછે, this is buffalo? મેં કીધું હવે તો ડોશી હોપડી ગયો. ના હો ભાઈ, આ તો શેકેલો રોટલો ના બફાય. એટલે ટટિયા તને નથી પૂછતો, મારે દહીં જોણ કને પૂછે છે કે. માખણ માખણ ખાઈ ગયો, રોટલો ફેંકી દીધો. કીધું ભુરેશ આ શું કર્યું? મને કે ડીશ. બોલો, રોટલાની ડીશ સમજો મારો બેટો. કીધા ડીશ નથી, તારો બાપો રોટલો છે, ફાધર ઓફ બિસ્કીટ. મને કે what is of રોટલા? કીધું ફાધર ઓફ બિસ્કીટ. આ બિસ્કીટનો બાપ છે, એક ખા 2 દિવસ સુધી ના જવું પડે. આ અમારો પીઝો છે. કીધું અત્યારે કૂતરોય રોટલા નહીં ખાતો, બોલો પીઝા માંગે છે, બર્ગર ને પીઝાનો એવા થઈ ગયો. અત્યારે છોકરાની હગાઈ કરવી હોય ને તો છોકરી પહેલા જ પૂછે, અઠવાડિયામાં 3 વખત તો હોટલમાં જવું પડશે. બોલો હવે બુન તાર તો ભાઈ રોજ છે, એ રોધવાનું નહીં આપણે.
એટલે બધું બહારનું થઈ ગયું અને બહારવાળા કમાઈ ગયા, બંગલા બનાવ્યા, ગાડીઓ લાયા, મારવાડીઓ ને ભૈયાઓ ને બધા તમે જુઓ કેટલા સુખી થઈ ગયા હોય આ. અને આપણે તો અંતો રહ્યા. આ પકોડી વાળો એક, અને મને તો એ દયા આવે છે ને એવી, 21,000ની હાડી પહેરી હોય, 1 કરોડની ગાડીમાંથી ઉતરે અને ડીશ લઈને ભૈયા આગળ, ભૈયાજી હમકો દેના, અરે હારી માગણ. પાછા નેની છોડીઓને ખોય તો વાંધો નહીં, આ તો 80 વર્ષે પકોડી ખોય ને એ મોઢા આવે ફૂટી જાય, પછી હોય રેલા ઉતરે ને તમે જુઓ તો. ભુરેશને કૃષ્ણ પરમાત્માના દર્શન કરવા લઈ ગયા. એટલે કૃષ્ણનું મંદિર હોય, કોઈ પણ મંદિર આપણે હિન્દુ સંઘ, એટલે તુલસી ક્યારો હોય. હું પગે લાગ્યો, ભૂરીયો લાગ્યો, પછી તુલસી ક્યારે હું પગે લાગ્યો. મને કે વાહ, what is this is અમારી મધર, આ મારી માં છે. આવી માટે મારે બેટે પત્તન બત્તો તોડી નાખ્યો. કીધું હવે તું મર્યો ભાઈ. લઈ ગયો ખેતરમાં, કુવેચ કાતરાનો છોડ હતો. એટલે હું દૂરથી પગે લાગ્યો, આપણને ખબર હોય ને નો અડાય, દૂરથી પગે લાગ્યો. ભૂરીએ મને કે વાહ, what is this is અમારા ફાધર, આને અડો ખબર પડે. મને કે આવા બાપુજી, કીધું અડતો ખરો. કાતરા હોતે ચૂંટ્યું, ગાલે ઘસ્યું. મેં કીધું છાતીમાં, બગલમાં, બૈડામાં બધા ગહાયું. પછી ઉપડી લાલ ટીટા જેવો થયો. મને કે પટેલ હવે નથી રહેવાતું. કીધું બકા બાપુજી ગુસ્સે થાય ને એટલે બાપ પાસે જવું પડે. તમે જોજો છોકરાને કોઈક મારે ને તો સીધો માના ખોળામાં પે જાય, બાપ જોડે ના જાય. અમારે મને એક જણા, મારા ભત્રીજાનો છોકરો છે, મને કે હે દાદા તમને તમારા બાપા મારતા? કીધું મારતા એટલે ધોઈ નાખતા, અને 2 વખત મારતા. મારે એટલે રોઈએ ને એટલે સોના રાખવાય મારતા, બંધ થઈ જા કરીને બીજી 2 મારતા. તમને તો આળો હાથે નહીં અડાળાતો. અત્યારે તો એવો મારા બેટો ઇન્ટેલિજન્સ થઈ ગયો ને. અને અત્યારે બાળકોમાં સ્થિરતા નહીં રહી. જોયું તમે? અહીંયા બધા છોકરો કોઈ હરખું બેઠું તું મમ્મી જોડે પપ્પા જોડે, સ્થિરતા જ નહીં. કેમ? આપણે બધા બાળોતીએ મોટા થયેલા અને આ મારા બેટા ડાયફરથી મોટા થયા. પેલા ડાયફરના ડટ્ટા નડે છે, બેલેન્સ રહેતો જ નહીં, ઓમાય લૂટકન ઓમાય લૂટકન. એક રાતે હારી ઊંઘ લેવા માટે મા દીકરાને ડાયફર પહેરાવે, પણ એને ખબર નહીં પડતી કે બગાડ્યું હોય કે પલાળ્યું હોય તો આખી રાત એવો ને એવો એ પડ્યો રહે તો એની ચામડી કેવી થાય. અને આપણે તો જ્યારે નાના હતા ને ત્યારે આપણને તો બાળોતીએ સહેજ પલળ્યું હોય ને તો બાળોતિયું બદલીને બીજું બાંધી દેતા. અને અત્યારે તો એના એ ડાયપરમાં 3 દાડા જતા રહે, એવું ગંધાતું હોય ને હારું.
સંસ્કૃતિ જેટલી શોધો થઈ ને એટલું આપણે પાછા પડતા ગયા. ભૂરિયાને લઈ ગયો તુલસી ક્યારે, થોડાક પત્તા લીધા, મહળી આખા શરીરે રસ ઘસીને નવડાયો ભૂરિયાને. થોડી ટાઢક થઈ, મન કે your mother is very sweet, your father is very tight. કીધું અમારે ઇન્ડિયાનો નિયમ છે, માં જ મીઠા હોય, બાપુજી તો ટાઈટ જ હોય, ઘીરે આવે તો આવે, બે પોટલી મારી નોય આવે, ક્યાંય ગટરના ઢાંકણે પડ્યા હોય. આ સંસ્કૃતિ શક્તિની છે સાહેબ આપણી. હે ભગવાન ભોળિયોનાથ એની પ્રતિષ્ઠા છે. માણસ કેટલું જીવે સાહેબ? 100 વર્ષ. હવે હોના હાઈટ થઈ ગયા આપણે, પણ 100 વર્ષના ગાળામાં એની સાચી જિંદગી કેટલી? 100 વર્ષના ગાળામાં સાચી જિંદગી કેટલી? આપણે આ શબ્દોની વાત કરીએ છીએ ને તો આંકડામાં મહત્વ છે સાહેબ. 52 ગજની ધજા શું કામ ચડે ભગવાનના? 27 નક્ષત્ર, 12 રાશિ, આ બધું તમે ભેગું કરો ને એટલે 52 શબ્દ થાય. 52 એટલે 52 ગજની ધજા ચડે. 27 બધાને બંધનમાં આવી જાય, 52 52 ભેગા કરે એટલે. પછી બીજું 16 શબ્દ અને 37 વ્યંજન, એનો સરવાળો 22 થાય. એના ઉપર હોય ને એ ગુરુ મંત્ર કહેવાય. ઓમ શબ્દ આવે, કક્કા બારખડી ના આવે સાહેબ. અને ઈ ભોળિયાનાથનો શબ્દ છે ઓમ, અને એટલે 52 ગજની ધજા ચડે ભગવાન દ્વારકાધીશને, ડાકોરવાળાને, બધાને. આપણે જઈએ છીએ મંદિરમાં તો બધાય જઈએ છીએ મંદિરમાં, જઈને આંખ બંધ કરીને ઊભા હોય. કોઈ દાડો જોયું કે એના વાઘા કેવા છે, એનો શણગાર કેવો છે? આંખ બંધ કરીને તો પછી ઘેર ના થાય દર્શન. મંદિરમાં જવાનું કોઈ કારણ? પણ આપણી સંસ્કૃતિ છે ને સાહેબ બહુ ઉજળી છે. કેટલું જીવે માણસ? 100 વર્ષ. 100 વર્ષમાં સાચી જિંદગી કેટલી? અને આ ગણિત જો આપણું આંકડાનું પરફેક્ટ હોય, 24નો આંકડો છે. તમે જુઓ 24નું મહત્વ કેમ? દિવસના કલાક 24, ગાયત્રી મંત્રના શબ્દો 24, દિવસના કલાક 24, ગાયત્રી મંત્રોના શબ્દો 24, આપણા ભગવાનના અવતાર 24, મુસલમાનોના પૈગંબર 24, આ બધી 24 છે સાહેબ. રામદેવ પીર અવતારમાં 24 પરચા પૂર્યા. બીજી ચોવીસીમાં આવે ને ત્યારે પાછા ફેરથી બધા અવતારો થાય. 24નો આંકડો એમ અગિયારસ કેમ આપણે બહુ માનીએ? આ બધા આંકડાઓનું મહત્વ છે સાહેબ. એમ સાચી જિંદગી 18 વર્ષ સુધી, કારણ કે 18 વર્ષ સુધી છે ને ઉંમર મા બાપ ગણે, અને મા બાપ ગણે ત્યાં સુધી એને ટેન્શન ના હોય. જીવન મસ્તીથી જીવતો હોય. જે જીવનમાં મસ્તી નથી તે જીવનની હસ્તી નથી, હસતા હસતા જિંદગાની જીવવી સસ્તી નથી. વેદ પુરાણ અને ભાગવતી કાંઈ કાગળની પસ્તી નથી, કોઈના દિલની મસ્તીને દબાવી દેવાની કોઈની જબરજસ્તી નથી.
18 વર્ષ પછી આવે આંકડો ઓ ગણીશ, એટલે હવે હું ગણીશ. 18 વર્ષ સુધી માવતર ઉંમર ગણતા હોય, 18 પછી પોતે ગણવાનું ચાલુ કરે, મોટો થાય એટલે. ઓ ગણીશ, હવે હું ગણીશ, સીધો આંકડો આવે 20. 20 કહેતા ઝેર થાય અને અહીંથી દસકાની શરૂઆત થાય. જેવા જેવા આંકડાના દસકા હોય ને એવી જીવનની અવસ્થા હોય. આ પરફેક્ટ ગણિત છે, આપણું સાહિત્ય કહે છે. 20, 21, 22, 23, 24, 25, 26, 27, આ 10 વર્ષ જે છે ને 20 થી 29 ના, એ ઝેરથી ભરેલા હોય. ના મા બાપને ગાંઠે, ના શિક્ષકોને ગાંઠે, ગામમાં ફાવે એમ કરે. પણ ઈ 10 વર્ષ વ્યવસ્થિત જીવી જાય એટલે તરત આંકડો આવે તરી. હવે તું સમાજમાં તરી ગયો, હવે તને વાંધો ના આવે. 10 વર્ષ આવે તરવાના, 31, 32, 33, 34, 35, આવે 40. આ 10 વર્ષમાં તે સારું કરી દીધું એટલે હવે સમાજમાં ચાલીશ, વ્યવહારમાં ચાલીશ, ધંધામાં ચાલીશ, રાજકારણમાં ચાલીશ, કોકના ખિસ્સા કાપીશ તો એ ચાલી પછી ચાલે. 10 વર્ષ ચાલવાના, 41, 42, 43, 44, આવે 50. 50 એટલે 5 ચાસ. 1 થી 10, 11 થી 20, 21 થી 30, 31 થી 40 ને 41 થી 50. આ 50 વર્ષના ગાળામાં તે જે વાવેતર કર્યું, જે મહેનત કરી, એ છોડ નહીં, ઝાડ નહીં, પણ મોટા મોટા વન થઈ ગયા. કેવી રીતે થાય? 51, 52, 53, 54, 55, આવે 60. 60 જીવ સઠ થઈ જાય. 60 નહીં કહેતા, 60 બુદ્ધિ નાઠી. અનુભવ તો વધી ગયો, બધી રીતે તૈયાર હોય, પણ આમ તો 60 વર્ષે સરકાર રિટાયર્ડ કરી દેશે અને રિટાયર્ડ થાય ને આખા ગોમના નડે.